નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભાદરવા મહિનાની સુદ પક્ષની અષ્ટમીની તિથિ એટલે કે આઠમની તિથિએ કરવામાં આવતું વ્રત ધરો આઠમ તથા રાધાષ્ટમી વ્રત વિશે વાત કરવાના છીએ. કેમ કે આજના દિવસે રાધાજીનો જન્મદિવસ મનાવવામાં આવે છે. જેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ મહિનાની વદ પક્ષની આઠમે થયો હતો, તેવી જ રીતે રાધાજીનો જન્મ ભાદરવા મહિનાની સુદ પક્ષની આઠમે થયો હતો, કે જેને જન્માષ્ટમીની જેમ રાધાષ્ટમી તરીકે ઓળખવામાં આવે છે. તો આજના આ વિડીયોમાં આપણે ધરો આઠમ તથા રાધાષ્ટમી વ્રત વિશે વાત કરીશું. વ્રતનો મહિમા, વ્રતની વિધિ અને વ્રતની કથા સાંભળવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો મિત્રો, સૌપ્રથમ આપણે રાધાષ્ટમી વ્રત વિશે વાત કરીશું. તો મિત્રો, રાધાજીનો જન્મ વૃષભાનુજીને ત્યાં થયો હતો અને તેમની માતાનું નામ કીર્તિ હતું. કહેવાય છે કે રાજા વૃષભાનુ યજ્ઞ માટે જમીન સાફ કરી રહ્યા હતા, ત્યારે સ્વયં ધરતી માતા જ રાધા રાણીના રૂપમાં તેમની સામે આવ્યા અને રાજાએ તેમને પોતાની પુત્રી તરીકે સ્વીકાર્યા હતા. રાધા શબ્દનો અર્થ એવો થાય કે જે રસ્તો બતાવે, અને માત્ર રાધા નામનો જપ કરવાથી પણ ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરી શકાય છે. આજના દિવસે જો રાધા રાણીનું પૂજન પૂર્ણ શ્રદ્ધા ભાવપૂર્વક કરવામાં આવે તો આપણા મનની દરેક મનોકામના સિદ્ધ થાય છે. જે યુવક યુવતીઓને મનગમતો જીવનસાથી જોઈતો હોય તેમણે આજે રાધા કૃષ્ણની પૂજા અને મંત્ર જાપ કરવા જોઈએ. એવું કહેવાય છે કે જો આ દિવસે રાધા રાણી સહિત ભગવાન શ્રી કૃષ્ણને ધૂપ, દીપ, નૈવેદ્ય અને ફૂલહારથી પૂજન અર્ચન કરવામાં આવે છે તો ભગવાન આપણી દરેક ઈચ્છા પૂર્ણ કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના શરણમાં લે છે. રાધાજી એટલા દયાળુ છે કે માત્ર રાધા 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 નામનું રટણ કરવાથી પણ તે બહુ પ્રસન્ન થઈ જાય છે. તેમનો કોઈ એવો અઘરો મંત્ર કે એવો અઘરો પાઠ નથી કે જે કરવાથી જ તેઓ પ્રસન્ન થાય. બરસાના જો આપ ગયા હશો તો દરેકના મુખે એક જ નામ હોય છે, રાધે રાધે. એટલે તેમના નામ જાપ માત્રથી પણ ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરી શકાય છે.
જે કોઈ રાધાષ્ટમીનું વ્રત કરતું હોય તો તેણે આજના દિવસે ઉપવાસ કરવો જોઈએ. ઉપવાસ ન થાય તો એકટાણું કરવું જોઈએ અને જો વ્રત ન થઈ શકે તો પૂજા અવશ્ય કરવી જોઈએ. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કર્યા બાદ શુદ્ધ વસ્ત્રો પહેરીને રાધાજીનું મનમાં સ્મરણ કરવાનું. ત્યારબાદ ઘરના મંદિરમાં રાધા રાણી સહિત શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ કે ફોટો હોય તો તેનું આજે પૂજન કરવું. ભગવાનને આજે ખાસ કરીને તુલસી પત્ર અર્પણ કરવા જોઈએ તથા પંચામૃત, ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજન આરતી કરવી જોઈએ. ધરો આઠમ હોવાથી આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણને ધરો અર્પણ કરવામાં આવે છે કે જેને એક ભાષામાં દુર્વા પણ કહી શકાય, ધોખડ પણ કહી શકાય છે. તે કૃષ્ણ ભગવાનને આજે તુલસી પત્રની સાથે ખાસ ધરાવવામાં આવે છે. ભગવાનને આજે પ્રસાદમાં માખણ ધરાવવું જોઈએ અને રાધા રાણીને આજે ખીરનો પ્રસાદ ધરાવવામાં આવે છે કે જેમાં એક બે પાન તુલસી પત્રના મૂકવા જોઈએ. આજના દિવસે ખાસ કરીને સ્ત્રીઓ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે આ વ્રત રાખે છે. આજના દિવસે રાધા કૃષ્ણનું નામ સ્મરણ કરવા માત્રથી પણ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા મળે છે. જે કોઈ આજે વ્રત કરે છે તેના ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરાયેલા રહે છે, દરેક મનોકામના સિદ્ધ થાય છે. તથા રાધાષ્ટમીનો પવિત્ર દિવસ હોય તો આજે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને દાનપુણ્યનું કાર્ય કરવું જોઈએ. રાધા કૃષ્ણના મંદિરે દર્શન કરવા જવું જોઈએ. ત્યાં શક્ય હોય તો આપણે તન મન ધનથી સેવા આપવી જોઈએ. યથાશક્તિ સુપાત્ર બ્રાહ્મણોને દાન આપવું જોઈએ, સીધો આપવો જોઈએ અથવા તો સાધુ બાબા સંતોને જમાડી શકાય છે. પૌરાણિક કથા અનુસાર જ્યારે ભગવાન નારાયણ શ્રી કૃષ્ણના રૂપમાં પૃથ્વી પર અવતાર લેવાના હતા ત્યારે તેમણે ધરતી માતાને કહ્યું હતું કે તમે પણ રાધાના રૂપમાં જન્મ લો, અને આ રીતે રાધા કૃષ્ણની જોડી બની. અને કહેવાય છે કે સ્વયં લક્ષ્મીજીએ જ રાધાજીના રૂપમાં જન્મ લીધો હતો. દેવી ભાગવતમાં પણ નારદ મુનિએ રાધાજીના ગુણગાન ગાયા છે. ઓમ શ્રી રાધાય સ્વાહા આ મંત્રનો જાપ કરીને રાધાજીને પ્રસન્ન કરી શકાય છે એવું લખેલું છે. એવું પણ કહેવાય છે કે જે વ્યક્તિ શ્રી કૃષ્ણની પૂજા કરતી વખતે રાધા નામનું સ્મરણ કરતા નથી ત્યારે તેમની શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ અને પૂજા સંપૂર્ણ ગણાતી નથી. કેમ કે રાધાજી ભગવાન શ્રી કૃષ્ણના જીવનના અધિષ્ઠાત્રી દેવ છે. રાધાજી વગર ભગવાન શ્રી કૃષ્ણ અધૂરા છે. એટલે જ્યાં રાધા નામનો જપ થાય ત્યાં શ્રી કૃષ્ણ ભગવાન આપોઆપ આવી જાય છે. અને એટલા માટે જ આપણે સૌ પ્રથમ રાધાજીનું નામ લઈએ છીએ અને પછી કૃષ્ણ ભગવાનનું નામ લઈએ છીએ.
આજના દિવસે રાધાષ્ટકમનો પાઠ કરાય છે તથા તેમના મંત્રનો જાપ કરાય છે. ઓમ ભાનુ જય વિદ્મહે શ્રી કૃષ્ણ પ્રિયાય ધીમહિ તન્નો રાધા પ્રચોદયાત. આ ઉપરાંત આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરી શકાય, લક્ષ્મી સહસ્ત્ર નામનો પાઠ કરી શકાય, શ્રી સુક્તમનો પાઠ કરી શકાય છે તથા આઠમની તિથિ છે કે જે આપણા કુળદેવીને સમર્પિત હોય છે, માતાજીને સમર્પિત હોય છે, એટલે કે આજે દુર્ગાષ્ટમી હોય છે, તો આજે માતાજીના પણ કોઈ પણ પાઠ કરી શકાય છે કે જે કરવાથી જીવનમાં યશ, કીર્તિ, ધન અને વૈભવની પ્રાપ્તિ થાય છે. તો આ રીતે રાધાષ્ટમી વ્રતની કથા તથા વ્રતનું મહાત્મય આપણા ધર્મમાં, આપણા શાસ્ત્રોમાં બતાવેલું છે. તો હવે આપણે ધરો આઠમ વ્રત વિશે વાત કરીશું. તો મિત્રો, ધરો આઠમ એટલે કે ધરતી માતાની પૂજા અને અર્ચના કરવાનો દિવસ. કહેવાય છે કે ધરતી માતાનું પણ આપણી ઉપર ઋણ ઘણું છે. જ્યારે જ્યારે પૃથ્વી પર અસુરોનો ત્રાસ વધી ગયો અને સાધુ સંતો ઉપર સમસ્યા આવી હતી, ત્યારે ધરતીની રક્ષા કરવા માટે ભગવાન વિષ્ણુએ કોઈને કોઈ અવતાર ધારણ કરેલો છે. જ્યારે હિરણ્યાક્ષ પૃથ્વીને સમુદ્રમાં લઈ ગયો હતો, ત્યારે ભગવાન શ્રી વિષ્ણુએ વરાહ અવતાર ધારણ કરીને સમુદ્રમાંથી પૃથ્વીને બચાવી હતી અને હિરણ્યાક્ષનો અંત કર્યો હતો. એટલા માટે ભગવાન નારાયણની પત્ની ભૂદેવી પણ કહેવાય છે. પ્રથમ રાજા પૃથુએ આ ધરતીને ખેડીને રહેવા અને ખેતી કરવા લાયક બનાવી હતી અને તેમાં અનાજ અને શાકભાજી ઉગાડ્યા હતા અને તેમના નામ પરથી જ ભૂમિનું નામ પૃથ્વી પડ્યું હતું. આજના દિવસે ધરતી માતાના વાળ સમાન ગણાતા દુર્વા ઘાસ અને ધરોની પૂજા કરવામાં આવે છે કે જે ગણપતિની પૂજામાં ખાસ વપરાય છે. આ દિવસે ધરો આઠમની કથા સાંભળીને દુર્વા ઘાસથી જો ધરતીનું પૂજન કરવામાં આવે છે તો કહેવાય છે કે સંતાનોની રક્ષા થાય છે, આયુષ્ય વધે છે અને બહેનોને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તથા આપણા હિન્દુ ધર્મમાં આ ધરો આઠમને દુર્વા અષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે, કેમ કે ભગવાન શ્રી ગણેશને દુર્વા અતિ પ્રિય છે અને તેમને દુર્વા આજે ખાસ કરીને અર્પણ કરવામાં આવે છે. દુર્વા ઘાસ એ ધરતી માતાનો જ એક અંશ છે કે જે ઘણું પવિત્ર છે અને આયુર્વેદિક દ્રષ્ટિએ પણ તેનું ઘણું મહત્વ છે. એવું કહેવાય છે કે જ્યારે દેવતાઓને અસુરોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે તેમાંથી અમૃત નીકળ્યું અને અમૃતની ખેંચાખેંચી દરમિયાન અમૃતના જે ટીપા ધરતી પર પડ્યા તેમાંથી દુર્વા ઘાસની ઉત્પત્તિ થઈ હતી. આથી દુર્વાનું સેવન પણ કરી શકાય છે અને દુર્વાષ્ટમીના દિવસે દુર્વા ઘાસની પૂજા કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિના આશીર્વાદ પણ મળે છે.
ધર્મગ્રંથો અનુસાર એકવાર અનલાસુર નામના રાક્ષસે આખી પૃથ્વી પર હાહાકાર મચાવ્યો હતો અને દેવી દેવતાઓની પ્રાર્થનાથી ભગવાન શ્રી ગણેશ તેને નષ્ટ કરવા માટે પૃથ્વી પર આવ્યા હતા. પરંતુ તે અસુરનો નાશ થતો ન હતો ત્યારે ગણેશજી તે અસુરને ગળી ગયા. અનલાસુર અગ્નિનું સ્વરૂપ હોવાથી ગણેશજીના શરીરમાં ખૂબ જ ગરમી વધી ગઈ અને જ્યારે ગણેશજી બેચેન થવા લાગ્યા ત્યારે બધા દેવી દેવતાઓએ તેમની ગરમી શાંત કરવા માટે દુર્વા ઘાસ અર્પિત કર્યા. આ દુર્વા ઘાસથી ચમત્કારિક રીતે ગણેશજીની ગરમી શાંત થઈ ગઈ અને ત્યારથી જ દુર્વા ઘાસ ગણેશજીને અત્યંત પ્રિય છે. આજના દિવસે બહેનો આ વ્રત કરીને એવી જ પ્રાર્થના કરે છે કે જેવી રીતે દુર્વા ઘાસની જેમ એકમાંથી અનેક ફૂટે છે, તે જ રીતે સંતાન પ્રાપ્તિ અને અમારા વંશની વૃદ્ધિ થતી રહે. એટલે આજના દિવસે ધરો આઠમનું વ્રત કરવામાં આવે છે કે જે ખાસ કરીને બહેનો દ્વારા કરવામાં આવે છે, પરંતુ ઘણી જગ્યાએ આ વ્રત ભાઈઓ પણ કરતા હોય છે. દુર્વાનું પૂજન કરે છે અને ધરતી માતાનું પણ પૂજન કરે છે અને ધરતી માતાનું આપણા ઉપર ઋણ પણ રહેલું છે. તો તે ઋણને ચૂકવવા માટે આ ધરો આઠમનું વ્રત આપણે સૌ લોકોએ અવશ્ય કરવું જોઈએ. તો આ રીતે ધરો આઠમ વ્રતનું મહાત્મય આપણા ધર્મમાં, આપણા શાસ્ત્રોમાં લખેલું છે. તો હવે આપણે ધરો આઠમની વ્રત કથા સાંભળીએ કે જે સાંભળવા માત્રથી પણ ધરો આઠમનું વ્રત કર્યા સમાન ફળ મળે છે. તો બોલીએ ધરો માત કી જય. એક ગામમાં સાસુ વહુ રહેતા હતા. વહુ ઘણી સમજદાર હતી, પણ સાસુ નાની નાની વાતમાં છણકા કરતા. તેમનો દીકરો મજૂરી કરવા ખેતરે જતો અને સાસુ વહુ ઘાસ લાવીને અને સાસુ વહુ ઘાસ લાવીને ઘર ચલાવતા. એવામાં ભાદરવો મહિનો આવ્યો, ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ વહુને કહ્યું કે ચાલ ખેતરમાં જઈને ઘાસ વાઢી આવીએ. વહુ તો ધરો આઠમનું વ્રત કરતી હતી, તેથી તેને વિચાર આવ્યો કે આજે લીલું ઘાસ કેવી રીતે વાઢવું, આ તો પાપ ગણાય. તેણે હિંમત કરીને સાસુને ના કહી તો સાસુએ ગુસ્સે થઈને કહ્યું કે જો ઘાસ નહીં લાવીએ તો ઢોરને શું ખવડાવીશું, હું એકલી જ જાઉં છું. સાસુ તો દાતરડું લઈને ખેતર તરફ નીકળી પડ્યા. બિચારી વહુ પોતાના બાળકને ઘોડિયામાં સુવડાવીને મનમાં ધરો માતાને પ્રાર્થના કરવા લાગી કે હે ધરો માં, મારા ફૂલ જેવા બાળકની રક્ષા કરજો.
પછી તે પણ સાસુની પાછળ પાછળ ચાલી. ખેતરમાં પહોંચીને સાસુ તો ઝડપથી ઘાસ વાઢવા લાગી, પણ વહુનો જીવ ચાલતો ન હતો. તેને થયું કે જો લીલું ઘાસ વાઢશે તો વ્રતનો ભંગ થશે. તે લીલું ઘાસ છોડીને માત્ર સૂકું ઘાસ વાઢવા લાગી. સંધ્યા પડી અને સાસુ વહુ ઘાસના ભારા માથે મૂકીને પાછા ફર્યા તો ગામના પાદરે તેમને સમાચાર મળ્યા કે ઝડપથી ઘરે જાઓ, તમારું ઘર બળી રહ્યું છે. આ સાંભળીને તેમના જીવ અદ્ધર થઈ ગયા. તેઓ ઘાસના ભારા ત્યાં જ ફેંકીને ઘર તરફ દોડ્યા. ઘરે પહોંચીને જોયું તો આખું ઘર બળીને રાખ થઈ ગયું હતું. વહુ તો અડધા બળેલા દરવાજાને ધક્કો મારીને અંદર ગઈ અને જોયું તો ઘોડિયામાં તેનું બાળક હસતું રમતું હતું. આ જોઈને તે રાજી રાજી થઈ ગઈ. તેણે તરત જ બાળકને ઉઠાવીને છાતી સરસો ચાપી લીધો અને મનોમન ધરો માતાનો આભાર માન્યો કે હે ધરોમાં, તમારો આભાર, તમે મારા લાલની રક્ષા કરી, મારા વ્રતની લાજ રાખી. વહુ બાળકને લઈને બહાર આવી. બાળકને જીવતો જોઈ સાસુની આંખમાં ખુશીના આંસુ આવ્યા. પોતાની ભૂલનો અહેસાસ થતા તે જ ક્ષણે ધરો આઠમનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. હે ધરોમાં, તમે જેવા આ વહુને ફળ્યા તેવું જ તમારું વ્રત કરનાર, વ્રત કથા સાંભળનાર, વાંચનાર, વિડીયો જોનાર, સાંભળનાર સૌ કોઈને ફળજો એવી જ અમારી તમને પ્રાર્થના છે. તો બોલીએ ધરો માત કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવતું વ્રત રાધાષ્ટમી અને ધરો આઠમ વ્રતની કથા, વ્રતનો મહિમા અને વ્રતની વિધિ જાણી. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ વિડીયો જોયો હશે અને સાંભળ્યો હશે. તો વિડીયોમાંથી નવું કંઈક જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.